નમસ્કાર મિત્રો, શરીરમાં જો પિત્તનું પ્રમાણ વધી જાય, જેથી કરીને ઘણી બધી સમસ્યાઓ થતી હોય છે, જેવી કે હાથ અને પગના તળિયાની અંદર બળતરા થવી, મોઢામાં અવારનવાર ચાંદા પડી જવા, ખાટા ઓડકાર આવવા, જમ્યા બાદ પેટ ખૂબ ભારે લાગવું, ઉલટી થવી, આવી ઘણી બધી સમસ્યાઓ મિત્રો જો શરીરમાં પિત્તનું પ્રમાણ વધી જાય ને એના કારણે મિત્રો થતી હોય છે. તો આજના વિડીયોમાં એક બેસ્ટ હોમ રેમેડી તમને બતાવું છું કે રસોડામાં રહેલી આ બે વસ્તુનો ઉપયોગ કરીને એક ડ્રિંક તમારે સાહેબ બનાવવાનું છે અને તમારો જમવાનો જે પણ શેડ્યુલ હોય, એટલે કે જમવાનો જે સમય હોય એના એક કલાક પહેલા આ ડ્રિંક તમારે એકદમ હુંફાળું પીવા લાયક થોડું ગરમ કરવાનું છે અને ત્યારબાદ તમારે બેસીને સીપ સીપ કરીને ઘૂંટડે ઘૂંટડે આ ડ્રિંકનું જમ્યાના એક કલાક પહેલા તમારે સેવન કરવાનું છે, જેથી કરીને તમારા બોડીમાં એસિડનું લેવલ જો વધી ગયું હશે, ગેસ્ટ્રિક એસિડ એ પણ લેવલમાં થઈ જશે, પિત્તનું પ્રમાણ જો વધી ગયું હોય એ પણ તમારું એકદમ બેલેન્સમાં થઈ જશે. તો એના માટે કઈ કઈ વસ્તુ જોઈશે એની તમામ માહિતી હું તમને આજના વિડીયોમાં મિત્રો આપવાનો છું. તો એના માટે વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી આવા હેલ્થના વીડિયો જોવા માટે સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વીડિયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો તો આપણા પેજને ફોલો કરવાનું અચૂકથી ભૂલતા નહીં. અને વિડીયોના અંતમાં તમને એક બોનસ ટીપ પણ શેર કરીશ, એને પણ જરૂરથી તમે સામેલ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે કઈ વસ્તુ જોઈશે એ હવે આગળ જોઈએ. તો સૌ પ્રથમ તો મિત્રો તમારે એક કાચનો ગ્લાસ તમારે લઈ લેવાનો છે. તેની અંદર તમારે આખો ગ્લાસ છે એની અંદર તમારે પાણી તમારે એડ કરી દેવાનું છે. એપ્રોક્સિમેટલી ત્રણસો એમએલ જેટલું કે એક ગ્લાસમાં તમારે પાણી તમારે એડ કરી દેવાનું. તેની અંદર તમારે આપણે વઘારમાં જે જીરું વાપરીએ છીએ એ જીરું તમારે એક ચમચી તમારે જીરું એડ કરી દેવાનું છે અને અડધી ચમચી આખા ધાણા. તમારે જીરુંનો પાવડર, ધાણાનો પાવડર એડ કરવાનો નથી. આખું જીરું એક ચમચી અને અડધી ચમચી આખા જે ધાણા આવે છે, જેનો આપણે ધાણાનો પાવડર આપણે બનાવીએ છીએ, પણ પાવડર નહીં નાખવાનો, તમારે અડધી ચમચી આખા ધાણા, આ બંને વસ્તુ આ પાણીની અંદર તમારે એડ કરી દેવાનું. સવારે જેવા તમે સાહેબ ઉઠો ને તેવા તમારા ગ્લાસની અંદર આ બે વસ્તુ નાખીને ઉપર ઢાંકણું ઢાંકીને તમારે મૂકી દેવાનું. હવે તમારો જમવાનો સાહેબ જે પણ શેડ્યુલ હોય એના એક કલાક પહેલા આ ડ્રિંકને થોડું પીવા લાયક ગેસ ઉપર તમારે એકદમ ધીમી ફ્લેમ પર તમારે એક મિનિટ સુધી તમારે ગરમ થવા દેવાનું છે. ઉકાળવાનું નથી, ફક્ત અને ફક્ત તમારા નવ શેકું ગરમ થાય તેટલું તમારે એક મિનિટ સુધી તમારે ગરમ થવા દેવાનું. ત્યારબાદ ગેસ બંધ કરી દેવાનો અને તમારે આ ડ્રિંકને ગરણીની મદદથી ગાળી દેવાનું, એટલે પીવા લાયક જે ડ્રિંક છે એ આપણું સાહેબ રેડી થઈ ગયું. હવે તમારો જમવાનો જે પણ શેડ્યુલ હોય, માની લો કે તમે એક વાગ્યાની આજુબાજુ જમતા હોય બપોરે, તો એક કલાક પહેલા એટલે કે બાર વાગ્યાની આસપાસ આ ડ્રિંક સોફા ઉપર બેસીને અથવા કોઈ પણ કામગીરી કરતા કરતા નિરાંતે તમારે બેસી જવાનું છે અને સીપ સીપ કરીને એટલે કે ઘૂંટડે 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 કરીને પીવાનું છે, જેથી કરીને તમારી લા તમારી જે સલાઈવા છે, તમારી લાળ એમાં ભળે અને ત્યારબાદ તમારે ધીમે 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 પાંચ મિનિટ જેટલો મિત્રો સમય લાગશે આ ડ્રિંકને પીતા. પરંતુ એવું નથી કે આખો ગ્લાસ તમારા મોઢે તમારે અડાડ્યો અને ફટાફટ પી જવાનો, ઘૂંટડે ઘૂંટડે કરીને એટલે કે સીપ સીપ કરીને પીવાનું છે. આટલી બાબતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આ ડ્રિંકનું સેવન જો તમે કરો છો જમ્યા પહેલા તો તમારા બોડીમાં વધારાનું એસિડ જે રિલીઝ થઈ ગયું હશે એને એકદમ ન્યુટ્રલ કરી દેશે, જેથી કરીને ગેસ, એસિડિટી જેવી સમસ્યાથી તમે આસાનીથી બચી શકો છો. આ સાથે સાથે પિત્તનું લેવલ જો વધી જાય એને પણ એકદમ બેલેન્સમાં કરી દેશે, જેથી કરીને ખાટા ઓડકાર આવવા, જમ્યા બાદ પેટ ભારે લાગવું, ખાટી ઉલટી આવી અને હાથ પગના તળિયાની અંદર બળતરા થવા, આ બધી સમસ્યા પિત્તનું પ્રમાણ જો સાહેબ વધી જાય એના કારણે મિત્રો થતી હોય છે. તો પિત્તના લેવલને પણ એકદમ બેલેન્સ, એકદમ ન્યુટ્રલ તમારું કરી દેશે. સાથે સાથે ગેસ એસિડિટીમાં પણ તમને ઘણા અંશે રાહત જોવા મળશે. પરંતુ આ ડ્રિંક તમારે જમ્યા પહેલા, તમારે એક કલાક પહેલા તમારે પી લેવાનું છે. આ સાથે સાથે વિડીયોમાં આગળ મેં તમને જણાવ્યું હતું મિત્રો કે એક બોનસ ટીપ પણ તમને શેર કરીશ. તો એ બોનસ ટીપમાં મિત્રો એટલું જ કહીશ કે તીખું, તળેલું, ફાસ્ટ ફૂડ જો તમે ખાતા હોય તો એને એકદમ કંટ્રોલમાં કરી દેજો, કારણ કે ઘણા લોકોને એટલી બધી હેબિટ પડી જતી હોય છે કે ફાસ્ટ ફૂડ જ્યાં સુધી ખાય નહીં ત્યાં સુધી ચાલે નહીં. પરંતુ એની જગ્યાએ તમે ડ્રાય ફ્રૂટ ખાઓ, જે સિઝનમાં જે પણ ફળ ફળાદી છે, ફ્રૂટ મળે છે, એ બધી હેલ્ધી હેલ્ધી વસ્તુ ખાઓ, જેથી કરીને કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધે નહીં, ઓવરવેટથી પણ તમે બચી શકો અને તમારું બોડી એકદમ હેલ્ધી રહે. મિત્રો, બોનસ ટીપમાં મિત્રો એક મુખવાસનું તમારે સેવન કરવાનું છે જમ્યા પછી. જો પિત્તનું પ્રમાણ જો અવારનવાર વધી જવાની, ગેસ એસિડિટીની સમસ્યા થતી હોય તો એના માટે તમારે વરિયાળી છે, ફક્ત અને ફક્ત વરિયાળી, બસ એ મુખવાસ સ્વરૂપે તમારે વરિયાળીની અંદર કોઈ પણ વસ્તુ તમારે એડ કરવાની નથી. જમી લો ત્યારબાદ તમારે વરિયાળી તમારે એક ચમચી મોઢામાં મૂકવાની, બરોબર બરોબર રીતે ચાવવાની અને ત્યારબાદ તમારે ધીમે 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 તમારે ઉતારી દેવાની. વરિયાળીની તાસીર મિત્રો ઠંડી છે, જેથી કરીને પિત્તનું લેવલ છે, એસિડિટીનું લેવલ જો વધી જતી હોય એને પણ એકદમ બેલેન્સ કરી દેશે. એટલે આ બધી સમસ્યાથી મિત્રો તમે બચી શકો છો. આ ઉપરાંત મિત્રો જો તમે લેટ નાઇટ જમતા હોય તો તમે જમવાનો અને સુવાના વચ્ચે મિનિમમ ત્રણ કલાકનો ગેપ હોવો જોઈએ, એટલે કે સાત સાડા સાતની આજુબાજુ જમી લેજો. લેટ નાઇટ જમવાને કારણે મિત્રો પેટની ઘણી બધી સમસ્યાઓ મિત્રો થતી હોય છે, તો તમે સાત સાડા સાતની આજુબાજુ જમી લેજો અને જે ઉપાય તમને બતાવ્યો એને ફોલો કરજો, જેથી કરીને પિત્તનું લેવલ બેલેન્સ થઈ જશે અને ઘણી બધી સમસ્યાથી તમે આસાનીથી મિત્રો બચી શકો છો. જો તમને માહિતી પસંદ આવી હોય તો તમામ ગ્રુપમાં તમામ લોકો સાથે વિડીયોને અચૂકથી શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.